નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રહેવાનો છે. સમાજ સેવા, નોકરી કે બિઝનેસ કરીને રહેલા લોકોને આજે તેમના કામમાં સફળતા મળશે. મિત્રો અને પરિવારના સભ્યોના સાથે આજે કોઈ જગ્યાએ ફરવા જઈ શકો છો. માનસિક તણાવમાંથી રાહત મળશે. કોઈ માંગલિક કાર્યક્રમમાં ભાગ લેવાનો મોકો મળશે. સ્ત્રી મિત્રો, જીવનસાથી અને સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. આર્થિક બાબતો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. પરિવારમાં હસી ખુશીનો માહોલ જોવા મળશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ અટકી પડેલા કામ પૂરા કરવાનો રહેશે. કામના સ્થળે તમને સફળતા મળશે. ઘરમાં હસી ખુશીનો માહોલ જોવા મળશે. પરિવારના સભ્યોના સાથે સંબંધ સુધારશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ આજનો દિવસ અનુકૂળ રહેશે. વ્યાપારમાં આજે તમારી સ્ટ્રેટેજી સારી સાબિત થશે. આર્થિક લાભ ઓછો થશે, પણ સ્થિરતા જળવાઈ રહેશે. ઓફિસમાં આજે વાદ વિવાદની સ્થિતિ સારી રહેશે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક તરફ ઝુકાવ વધશે. ધ્યાન અને સાધનાથી આજે તમને માનસિક શાંતિ મળશે. આજે તમારી ભૂતકાળની કોઈ ભૂલ પરિવાર સામે આવી શકે છે. તમારે તમારી લાગણી પર ધ્યાન રાખવું પડશે. આકસ્મિક ધનલાભ થવાના યોગ બની રહ્યા છે. નવું કામ શરૂ કરવાનું યોજના બનાવી રહ્યા હો તો થોડાક સમય માટે તે મુલતવી રાખો. સ્વાસ્થ્ય સારું રહેશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ બપોર સુધી થોડો અઘરો રહેશે. વાહન ચલાવતી વખતે આજે ખાસ સાવધાની રાખવાની રહેશે. બપોર બાદ સ્થિતિ સારી રહેવાની છે. ધનલાભ થવાની પૂરેપૂરી શક્યતા છે. ખર્ચમાં વૃદ્ધિ થશે અને એના કારણે બજેટ ગડબડ થઈ શકે છે. લાંબા સમય બાદ કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થતાં તમારી ખુશીનો પાર નહીં રહેશે. સંતાન તરફથી આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કોઈ પણ પગલું સમજ્યા વિચાર્યા વિના ભરવાથી બચો. કોઈ પણ કામમાં સફળતા મળશે, પણ તમારે ધીરજ રાખવી પડશે. આજે તમારા પ્રતિસ્પર્ધી પરાસ્ત થશે. આર્થિક લાભ થવાની પૂરેપૂરી શક્યતા છે. માન સન્માનમાં વૃદ્ધિ થતાં તમારી ખુશીનો પાર નહીં રહેશે. પરિવારમાંથી આજે તમને તમારા કામમાં સાથ સહકાર મળશે. સ્વાસ્થ્ય સંબંધી કોઈ જોખમી સાબિત થશે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો થાક અને તાણ લઈને આવશે. માથાનો કે ગરદનનો દુખાવો રહી શકે છે. નવા કામ માટે આજનો દિવસ સારો રહેવાનો છે. આજે કોઈના પણ કહેવામાં આવવાનું ટાળજો અને ધીરજથી કામ લેજો. આજે ઘર પરિવારમાં થોડો તાણ રહેશે. સંતાન તમારી પાસે આજે કોઈ માંગણી કરી શકે છે. કોઈને કોઈ વચન આપ્યું હોય તો તે કોઈ પણ ભોગે પૂરું કરવું પડશે.
તુલા રાશિના જાતકો માટે આજે કંઈક નવું કરવા માટે એકદમ અનુકૂળ છે. માતા પિતા સાથે આજે વાદ વિવાદ થવાની શક્યતા છે અને તમને એમના સ્વાસ્થ્યની ચિંતા પણ સતાવી શકે છે. દસ્તાવેજોના કામકાજમાં ખૂબ જ સાવધાની રાખવી પડશે. આજે તમારે તમારી લાગણીઓ પર ખાસ ધ્યાન રાખવાની જરૂરી છે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. મિત્ર માટે આજે તમારે પૈસાની ગોઠવણ કરવી પડશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ પોતાના સ્વભાવ અને વાણી પર કંટ્રોલમાં રાખવાનો રહેશે. આજે કોઈ સંભ્રમણને કારણે તમારું કામ પ્રભાવિત થઈ શકે છે. ધીરજ અને ગંભીરતાથી તમારે કોઈ પણ નિર્ણય લેવો પડશે. જૂના મિત્ર સાથે મુલાકાત થશે. વિદેશથી વ્યાપાર કરી રહેલા લોકોને આજે કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. કુંવારા લોકોના જીવનમાં આજે કોઈ ખાસ વ્યક્તિની એન્ટ્રી થઈ શકે છે. ધન રાશિના જાતકોનો આજે ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી રહ્યો છે. નોકરી અને બિઝનેસમાં આજે તમને સફળતા મળી રહી છે. પ્રમોશન કે પગાર વધારાની પણ પૂરેપૂરી શક્યતા છે. ધનલાભ થતાં તમારી ખુશીનો પાર નહીં રહેશે. માતા પિતાના આશીર્વાદથી આજે તમને માનસિક શાંતિનો અહેસાસ થશે. સાંજના સમયે થોડોક થાક લાગશે, પણ તમે નાના બાળકો સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરશો એટલે રાહત મળશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ પારિવારિક અને વૈવાહિક જીવનમાં શાંતિ લઈને આવશે. આજે કોઈ નાની મોટી યાત્રાનું આયોજન કરશો. સ્વાસ્થ્ય સારું રહેશે. ધનલાભ અને સન્માનની પ્રાપ્તિ થશે. પ્રિયજન સાથે આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. સંતાનના કરિયરની દૃષ્ટિએ આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડશે. દૂર રહેતા કોઈ સંબંધી સાથે આજે મુલાકાત થશે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહ અને પ્રસન્નતા લઈને આવી રહ્યો છે. પરિવારના સભ્યોએ કે મિત્રો સાથે આજે આનંદમાં સમય પસાર કરશો. ઘરે કોઈ માંગલિક કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આજે લાંબા સમય બાદ તમને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળી રહ્યું છે. બિઝનેસ કરી રહેલા લોકોને આજે મનચાહ્યો નફો થઈ રહ્યો છે. નોકરી કરી રહેલા લોકોને આજે સહકર્મચારીઓનો સાથ સહકાર મળી રહ્યો છે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ નકારાત્મક વિચારોથી દૂર રહેવાનો રહેશે. માનસિક તાણ અને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા આજે સતાવી શકે છે. કામના સ્થળે અધિકારીઓ સાથે તાળમેળ જાળવીને રાખવો પડશે. સંતાનને લઈને આજે કોઈ ચિંતા સતાવી શકે છે. મિત્રો સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરશો. પરિવાર સાથે કોઈ જગ્યાએ હરવા ફરવા જવાનું પ્લાનિંગ કરી શકો છો. માતા પિતાની સેવા માટે આજે તમે સમય કાઢશો.